જોશી, તેમની પાસેથી વધુ અપડેટ લઈએ. જી સંજય.
જી બિલકુલથી એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે આઠ વાગ્યાના સુમારે જે છે મતગણતરી શરૂ થશે, તેને તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. આઠ વાગ્યાના સુમારે સૌથી પહેલા બેલેટ પેપર ગણાશે ને ત્યારબાદ જે છે અલગ અલગ રાઉન્ડ પ્રમાણે અલગ અલગ સીટોની ગણતરી થશે. કુલ અઢારસો ને ચૌદ મતદાન બૂથ છે કે જેની ગણતરી અહીં થનાર છે. અહીં જોઈ શકાય છે કે એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે થ્રી સ્તરીય જે છે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સૌથી પહેલા જે છે સ્થાનિક પોલીસ, ત્યારબાદ એસઆરપીએફ અને પછી ત્યાં જે છે આર્મ્ડ પોલીસ જે છે તૈનાત કરવામાં આવી છે. સૌથી મહત્વની બાબત છે કે અહીં સૌથી વધુ જે છે ગાંધીનગર દક્ષિણ વિધાનસભા છે તેના રાઉન્ડ થવાના છે ને ત્યારબાદ જે છે સૌથી ઓછા બાપુનગરના ચૌદ રાઉન્ડમાં આ મતદાન કેન્દ્ર ઉપર ગણતરી થશે. એટલે અહીં જે છે એચ એસ પટેલ જેઓ બીજેપી તરફથી સેકન્ડ વાર જે છે ઉમેદવારી નોંધાવી છે ને તેઓ જે છે અહીં જે છે આવી પહોંચ્યા છે ને અને સામે જે છે કોંગ્રેસના પીઢ નેતા હિંમતસિંહ પટેલ પણ લડી રહ્યા છે. એટલે બંને વચ્ચે ખરાખરીનો જંગ છે. જોકે પૂર્વ જે બેઠક છે આમ તો બીજેપીનો ગઢ માનવામાં આવે છે, ત્યારે આઠ વાગે જે છે રૂઝાન આવવાની શરૂઆત થશે, મતગણતરીની શરૂઆત થશે અને ત્યારબાદ શું પરિણામો આવે છે તેની ઉપર નજર રહેશે. જી.